बोलो भाई, क्या नाम है आपका?
નૂતનબેન દીદાવાલા, રમેશભાઈ દીદાવાલા.
નૂતનબેન, શું ઘટના ઘટી છે આપની સાથે?
આયા અમારા ઘર તોડવા આવ્યા છે. અમે 45 વર્ષથી રહીએ છીએ. અમે ટેક્સ ભરીએ છીએ, લાઇટ બિલ ભરીએ છીએ. એમને અમને કશું આપ્યું નથી, કઈ લખાણ આપ્યું નથી, પુરાવો આપ્યો નથી, કઈ નથી આપ્યું. અને મારા ઉપર આ પેલા ભાઈએ છાતી ઉપર હાથ અડાડ્યો, મારા કપડા પકડ્યા અને મને લાફો માર્યો.
કોણે માર્યો?
આ પેલા ભૈયા, દાઢીવાળો, હું નામ છે?
કોઈ કાગળ વાગળ નહીં બતાવે.
એવી રીતે લેડીઝ
એમને ખાલી બુલડોઝર લઈને આવી ગયા.
અને આવું કરવાનું?
એવી રીતે મોટી ગરીબને હાઈ
હિંમતમાં ચોકડીવાળા.
200, 500 માણસો ક્યાં?
ગરીબ દેખાય, ગરીબ દેખાય, કોઈ દેખાય. અમે 40 વર્ષથી રહીએ છીએ. અમારો કોઈ નથી. અમારા ઘરવાળા મરી ગયા છે.
દ્વારા કોઈ નોટિસ આપવામાં આવી હતી?
કોઈ નથી, કોઈ નથી.
કોઈ લાઈટ નથી, કોઈ લાઈટ નહીં કાપવામાં, કોઈ નોટિસ, એક પણ નોટિસ નથી
તોડવાનું હોય તો પેલા લાઈટ કપાય. આ લોકોએ લાઈટ નથી કાપી. લાઈટ વાળાને
આ લોકો મહિલા પર હાથ મારે છે.
પેલા ગાડીઓ બોલાવો, મારશે ને. મહિલા પર કપડાં
એ બધાને મારી.
મને હાથ અડાડ્યો તો આ ભાઈએ છોડાય. આ ભાઈએ છોડાય.
હું છું.
અરે!
લેડીઝ ઉપર હાથ ચાલાકી કરવા આવ્યો તો પેલો ભાઈ ગાડીવાળો કોણ છે?
અરે, કોણ?